અત્યારની તકલીફ આપણી એ છે ને કે બધાને બધામાં સલાહ આપવી છે, બધાને બધામાં બોલવું છે, દરેકમાં. જો મારું માનો, તારું તારા ઘરના લોકો નથી માનતા તો અમે શેનું માનીએ? કોઈ તારું માનવા તૈયાર નથી. ધર્માચાર્યોએ રાજનીતિ પર બોલવું છે, મેડિકલ સાયન્સમાં બોલવું છે, પણ નથી ખબર તો ના કહી નથી ખબર અમને. એમ રાજનેતાઓ ધર્મ પર બોલવું છે, કોઈ ડોક્ટર ધર્મ પર બોલે, ધર્મવાળા ડોક્ટરી પર બોલે, પેલા આના ઉપર બોલે, કારણ કે પ્લેટફોર્મ મળી ગયા છે સોશિયલ મીડિયાના, એટલે બધાને કંઈક કોમેન્ટ કરવી છે. નથી ખબર તો કહી દો આ મારો સબ્જેક્ટ નથી, એમાં કોઈ અજ્ઞાની નથી થઈ જતું. તકલીફ સમાજમાં એમ થાય, જો તમારા પર શ્રદ્ધા કેટલા લોકો રાખતા હોય, તમે કોઈ મેડિકલ સાયન્સની કોઈ દવા બતાવો અને સાચી ના હોય તો કેટલા લોકો બીમાર થઈ જાય. નથી ખબર તો ના કહેવામાં કોઈ વાંધો નથી, બધાને બધું આવડે એ જરૂરી નથી. તમે પણ મેસેજ એ જ વોટ્સઅપમાં વાંચ્યો ને પેલા એ બી એ જ વાંચ્યો જ હોય, એકલા તમને ના આવ્યો, તને ખબર પડી જો આમ થાય ને આમ થાય, પેલો કે આ મને આવેલો છે. અને એટલા માટે જે ઇન્ફોર્મેશન બધી એ ફરી જ રહી છે, બધા પાસે જાય છે, એટલે કેવલ વાંચીને વિદ્વાન નથી થઈ જવાતું. એટલે બધાએ બધામાં બોલવાની કે સલાહ આપવાની જરૂર નથી. કાંઈ ન જાણતા તો જ્યોતિષની સલાહ આપી દે, વાસ્તુના તો બધા જે એક્સપર્ટ થઈ ગયા છે, ખાલી એટલી ખબર હોય કે સાઉથ ફેસિંગ ના હોવું જોઈએ, ના ના બસ એટલે શરૂ થઈ જાય. મારા હિસાબે તારો આ ખૂણો બરાબર નથી, તને ત્યાં ઊભો રાખવો જોઈએ એ જ ખૂણામાં, બીજું શું થાય? કાંઈ નોલેજ ના હોય ને જેવા એવા ઉપાયો બતાવે લોકો. અને ખરેખર વાસ્તુશાસ્ત્રથી કોસો દૂર, એ વાસ્તુશાસ્ત્રમાં બધું કંઈ છે જ નહીં. ખરેખર વાસ્તુશાસ્ત્ર વાંચો ને તો કંઈક જુદું જ છે. ફેંગશુઈ મિક્સ થઈ જાય ને પાછું પેલું મિક્સ થઈ જાય ને પોતાની કલ્પનાઓ ભેગી થઈ. અને જે લોકો ઉપાયો બતાવે છે નિવારણના, બુધવારે કાળી ગાયને કાળા મગ હોય, ક્યાં બિચારો કાળી ગાય ગોતવા જાય? અને અભી અમેરિકામાં રહેતો હોય તો ખવડાવે તોય ફાઇન થઈ જાય ને હાલત. એટલે એવા ખોટા કોઈ ઉપાયોમાં બધા 90% અશાસ્ત્રોક્ત ઉપાયો હોય છે, ક્યાં એવા લખેલા હોતા નથી. આ ફેક્ટ કહું છું, આ બધાની કલ્પના હોતી હોય છે. એટલે ક્યારે વાંચીએ પણ બધાને કેવું છે કંઈ પૂછવા. માણસને સૌથી વધારે શું ગમે? સલાહ આપવી. કોઈ ઘરે સાંભળતું ના હોય તો બહાર બધાને સલાહ આપતો હોય. મૂળ વાત, કારણ કે ઘરે ના સાંભળે તો ક્યાંક ક્યાંક તો આપવી જ પડે. અને એટલા માટે નથી ખબર એ કહેવાથી સંસાર અને સમાજ સારો રહેશે. તમે એ ક્ષેત્રના જાણકાર ન હો, કારણ કે એટલે જ આપણે સ્પેશિયલાઇઝેશન કેમ હતું હિન્દુ ધર્મમાં કે જ્યોતિષના જુદા હોય, આના જુદા હોય, વાસ્તુશાસ્ત્રના જુદા હોય, ધર્માચાર્યો જુદા હોય, અમુક શાસ્ત્રોના જુદા હોય, અમુક સંપ્રદાયના જુદા. કૃષ્ણ ભક્તિ કરવી કઈ રીતે? હવે એને જઈને પૂછે જે પોતે મહાદેવજીની ઉપાસના કરતો એને કૃષ્ણ ભક્તિ ખબર જ ન હોય. જે કૃષ્ણ ભક્તિ કરે એને મહાદેવજીનું, લોકોને જે ના કરતો એને જ જઈને પૂછવું.
પણ એના એક્સપર્ટ છે જ નહીં. જે જેનો એક્સપર્ટ હોય, જે જેને પ્રેક્ટિસ કરતો હોય, એને શાસ્ત્રોનું અધ્યયન કરતો હોય, ફોલો કરતો, એને જઈને એની સલાહ લેવાય એ બાબતની. પણ એ પોતે જ ન માનતા. હવે મને આવીને તમે હવે કંઈક મહાદેવજીના શિવપુરાણ માટે પૂછો તો મને ખબર નથી શિવપુરાણની. થોડું નોલેજ આપણે દરેક શાસ્ત્રોનું હોય, પણ એનો એક્સપર્ટ ન કેવો. એ જે મહાદેવજીની ઉપાસના કરતા હોય, શિવપુરાણને ભણાવતા હોય, એવાને જઈને પૂછે, એના એક્સપર્ટ હોય. એટલે કયો પ્રશ્ન કોને જઈને પૂછવો, કોની પાસે સમાધાન લેવું, એ જાણવાની જરૂર છે. અહીંયા જે મૂળ ચર્ચા કરી રહ્યો છું, જો વિચાર બગડે, મન બગડે તો માણસ સમાજનું શું કરી નાખે? તો જે ચર્ચા કરી રહ્યો હતો કે રાજાને એમ થયું કે હું કેમ કહું કે આમ કાચનું કહ્યું ને મણી કહ્યું, જો હું ના પાડું તો લોકોને એમ થાય કે અમને ખબર નથી. એટલે કહ્યું હવે આનો જવાબ તમારો પ્રધાન જ આપી દેશે. ફસાવી દીધો એના પ્રધાન, એ ચતુર હતો. હવે આમાં કરોડનો મણી કયો ને કાચનો ટુકડો કયો, એટલે પેલા પ્રધાને યુક્તિ કરી, બંને હાથમાં લીધા ને એક તડકો આવતો હતો બારીમાંથી, એમાં બંને રાખ્યા તડકાની પાસે અને કહ્યું લો આ કરોડનો છે ને આ કાચનો છે. પેલાએ કહ્યું તને ખબર કેમ પડી? કે થોડોક તડકો પડતા જે ગરમ થઈ ગયો ને એ કાચના ટુકડા જ છે, પણ જે સાચો મણી હોય એના ઉપર કોઈ પ્રભાવ ન થાય. એમ સંસારના થોડાક સંકટોમાં જે ગરમ થઈ જાય એ બધા કાચના ટુકડાઓ જ છે, અને જેના પર કોઈ અસર ન થાય એ ઠાકોરજીનો મણી છે. ભાગવત તમને કાચમાંથી મણી બનાવવાની ક્રિયા કરે. થોડી ક્ષણો, થોડી વિપરીતતા આપણને ક્યાંક વિચલિત ન કરી દે એવો વિવેક જે જગાવે એ જ શ્રીમદ ભાગવતનું જ્ઞાન છે. કહ્યું કે આટલા અમૃત પીધા પછી પણ જો મનમાં આવા જ રાગ દ્વેષ રહેવાના હોય, એના કરતા કથા સાંભળી અમૃત તો પ્રાપ્ત કરી લેવું. 7 દિવસમાં 100 વર્ષ જેવું જીવીને મારે જવું. જો આપણે બધા કદાચ 100 વર્ષના ભલે ન થઈએ, પણ 100 વર્ષ જેટલું તો જીવીને જઈ શકીએ. 100 વર્ષની તૃપ્તિનો ઓડકાર તો લઈ શકીએ ને. અને એટલા માટે ભાગવત આ શીખવાડે છે, જીવીને જતા. કહ્યું કે આ કથા તો એવી દુર્લભ છે કે દેવતાઓને મળતી નથી. એટલે દેવતાઓ કરતા પણ મનુષ્યનો દેહ વિશેષ માનવામાં આવે છે, એને સર્વોચ્ચ માન્યો છે. અને પણ કૃષ્ણ ભક્તિમાં, વ્રજની ભક્તિમાં પણ દેવતાઓ પણ અહીંયા વ્રજની ભૂમિમાં મહાદેવજી ગોપેશ્વર થઈને આવ્યા, બ્રહ્માજી માછલું બનીને આવ્યા. દરેક દેવતા અને તીર્થોનો વાસ વ્રજમાં છે. જેમ ભાગવતમાં સકલ તીર્થો અને સકલ દેવતાઓની કથા છે, એમ જ આ વ્રજ એવું સ્થાન છે જ્યાં બધા જ ભારતના તીર્થો છે. તમે 84 કોષની પરિક્રમા કરો ને તો અહીંયા બદ્રીનારાયણ પણ છે, કેદારનાથ પણ છે, રામેશ્વર પણ છે. ભારતના બધા જ તીર્થો વ્રજમાં બિરાજે છે. આપણે એમ કહીએ ચાતુર્માસ થાય ત્યારે દેવતાઓ સૂઈ જાય અને પાછું દેવઉત્થાનની એકાદશી આવે એટલે દેવતાઓ જાગે. હવે જો દેવતાઓ સૂઈ જાય તો આ સંસાર ચાલે કઈ રીતે? દરેકના અધિષ્ઠાતા દેવતાઓ છે.
અને એ જો પોઢી જાય તો પછી આ સંસાર ચાલી જ કેમ શકે? દેવતાઓ પોઢી નથી જતા, ચાતુર્માસમાં એ લોકો વેકેશન પર જાય છે. અને વેકેશનમાં ક્યાં જાય છે? તો કે વ્રજવાસ કરવા માટે આવે છે. એટલે કે 4 માસ વ્રજવાસ કરે છે. એટલે જ લીલી પરિક્રમા ચાતુર્માસ દરમિયાન થાય, કારણ કે સકલ તીર્થો અને સકલ દેવતાઓનો એ સમયે વ્રજમાં વાસ હોય છે, પ્રગટ રૂપે બિરાજતા હોય છે. અને જ્યાં જ્યાં જઈને તમે વંદન કરો તો એ પ્રગટ દેવતાઓને, અહીંયા દેવતાઓ બનીને નથી આવતા, અહીંયા એ લોકો ભક્ત બનીને નિવાસ કરે છે. એટલે જ ઘણી જગ્યાએ આપણે જે શહેરમાં રહેતા હોય ત્યાં બધાને પગે લાગવા નથી જતા, પણ અહીંયા વ્રજમાં જ્યારે વ્રજયાત્રા કરો ત્યારે કોઈ પણ મંદિર આવે, કોઈ પણ દેવતાનું, ત્યાં ભગવત સ્મરણ કરીને આગળ જવાય છે. કારણ કે અહીંયા એ લોકો દેવતા રૂપે નથી. જેમ તમે ગમે તેટલા કોઈ મોટા બિઝનેસમેન હો, ડોક્ટર હો, કામ, પણ જ્યારે વેકેશનમાં જાઓ ત્યારે પછી એ ડોક્ટર કે બિઝનેસમેન કે લોયર થઈને નથી ફરતા, પછી તો ત્યાં એક હોલિડે માટે આવેલા એક વ્યક્તિ તરીકે રહો છો. એમ જ અહીંયા જે દેવતાઓ જ્યાં વ્રજમાં આવ્યા તો અહીંયા તમે તમારું બહુ પદ યાદ નથી રાખતા, અહીંયા તમે એક ભક્ત બનીને આવો છો, યાત્રિક બનીને આવો છો. એમ જ આ દેવતાઓ પોતાનું પદ, પ્રતિષ્ઠા, સામર્થ્ય બધું જ ભૂલી અને ભક્ત બનીને વ્રજમાં નિવાસ કરે છે. એટલે જ આપણે ત્યાં અનેક પદોમાં, વાર્તાઓમાં શેષ મહેશ ગણેશ દિનેશ સુરેશ જાય નિરંતર ધ્યાવે, આપણે ત્યાં કહીએ છીએ ને, આ બધા જ દેવતાઓ આવીને પ્રભુનું ધ્યાન અને ભક્તિ કરે છે, સેવાઓ કરે છે. જે યાત્રા કરતા હોય ને એને દેવતાઓ અનુકૂળતાઓ કરતા હોય છે. એમની ભગવત સ્મરણ કરી ભક્તિની પ્રાપ્તિ માટે દેવતાઓ ચાતુર્માસમાં વ્રજમાં નિવાસ કરે છે. અને ભક્તોને ભગવત સ્મરણ કરવાથી આપણી ભીતર ભક્તિનો ઉદય થાય છે. અને એટલે જ આપણે ત્યાં એક વિવેક છે કે સામેથી કોઈ વૈષ્ણવ નીકળે ત્યારે એમને મોં ફેરવીને ન જવાય, જય શ્રી કૃષ્ણ જરૂર કરવું. ભગવત સ્મરણ ભલે ગમે તેટલા એની જોડે સંબંધો બગડેલા હોય, પણ વૈષ્ણવ છે તો ભગવત સ્મરણ કર્યા વગર ક્રોસ નહીં કરવું. આપણે એક ભક્તિનો અપરાધ છે કે કોઈ ભક્ત મળ્યો ને તમે પ્રભુનું સ્મરણ ન કર્યું. આપણે ત્યાં તો કહ્યું ને કે ઉનકે મન કી વો જાને મેરે મન જગદીશ, એ કોઈ પણ ભાવે હોય, આપણે તો ગળામાં રહેલી કંઠીને જોવાનું કે આ મારો ઠાકોરજીનો ભક્ત છે, ભગવત સ્મરણ કરવાનું. અહીંયા કહ્યું કે આ કથા એવી છે કે સ્વયં નારદજીને સનત કુમારોએ કથા શ્રવણની વિધિ બતાવી હતી. પહેલા આવા 7 દિવસની કથાની વિધિ નહોતી, કથા અવિરત ચાલતી. પણ આ કથા શ્રવણની વિધિ 7 દિવસની સનત કુમારોએ નારદજીને સંભળાવી. તો કહ્યું કે આ બંને તો સતત પરિભ્રમણ કરતા રહે છે, તો એ લોકોનો મેળાપ થયો ક્યાં? અને ત્યારે વર્ણન કરતા બોલ્યા સુતજી, સત્સંગ માટે ભેગા થયા સનતકુમારો. આ બંને બ્રહ્માજીના માનસ પુત્રો છે. આ સનતકુમારો સનક, સનંદન, સનત, સનતકુમાર, આ 4 છે.
કુમાર અવસ્થામાં જ રહે છે. નારદજી પણ પરમહંસ છે, ભગવદ અવતાર છે, સતત પરિભ્રમણ કરતા હોય છે ભગવદ નામ લેતા લેતા. સનતકુમારો સત્સંગ માટે એકત્રિત થયા અને એટલામાં નારદજીને જતા જોયા, ચિંતાતુર જોયા. શંકા થઈ કે અરે, સંતના ચહેરા ઉપર તો ચિંતન હોય, ચિંતા કેમ નારદજી? પૂછ્યું, નારદજી ક્યાંથી આવી રહ્યા છો ને ક્યાં જઈ રહ્યા છો, હવે ચિંતાતુર કેમ છો? ત્યારે કહ્યું, અહમ તો પૃથ્વીમ યાત્વા જ્ઞાત્વા સર્વોત્તમામિતિ પુષ્કરમ ચ પ્રયાગમ ચ કાશીમ ગોદાવરીમ તથા. હું પૃથ્વીને સર્વોત્તમ જાણી અને યાત્રા કરવા માટે આવ્યો. બધા તીર્થોના નામ લીધા, બધે જ ગયો, પણ ક્યાંય મને શાંતિ ન મળી. જો આ ભારત વર્ષ એટલું ભાગ્યશાળી છે, કેટ કેટલા તીર્થો અહીંયા વિરાજે છે. બધે જ ગયા, પણ કલયુગનો પ્રભાવ નારદજીએ જોયો. તીર્થોમાં પણ તીર્થત્વ ન દેખાયું, ત્યારે ચિંતા થઈ. જો ધર્મની ગ્લાની થાય કેમ થાય? ભગવાન કહે ને કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, ત્યારે ધર્મની ગ્લાની થાય ત્યારે હું આવું છું. તો ધર્મની ગ્લાની થાય છે કેમ? ક્યારે પણ પાપીઓ, નાસ્તિકો, અધર્મીઓ ધર્મની ગ્લાની કરી શકતા નથી. પણ ધાર્મિક વ્યક્તિના મનમાંથી ભગવાન પ્રત્યે શ્રદ્ધા ડગવા લાગે ને ત્યારે ધર્મની ગ્લાની થાય છે. આસ્તિકોને શ્રદ્ધાવાનની શ્રદ્ધા શાસ્ત્રો પરથી ઉઠવા લાગે ને ત્યારે ધર્મની ગ્લાની થાય છે. કારણ કે આ કલયુગનો પ્રભાવ એવો છે ને, કલયુગની ચાલાકી એવી છે કે કલયુગમાં ચારે બાજુ તમને એવું બતાવશે, કલયુગ હશે હોતું નથી, પણ એવું બતાવે જે પાપ કરે છે, છલકપટ કરે છે અને બધા ખોટા કામ, એ બધા સુખી છે, અને સાચું અને સારું કરે બધા દુખી. ખરેખર એવું હોતું નથી, સુખ દુઃખ બધાને સરખા હોય છે. પણ આ કલયુગની માર્કેટિંગ સ્ટ્રેટેજી છે. આ કલયુગ છે ને આ રીતે પોતાનું માર્કેટિંગ કરે છે, પ્રચાર કરે છે. શું કરે? તમને એવું બતાવે કે જે ખોટા કામ કરે બધા સુખી થાય અને સારું કરે સાચું કરે બધા દુખી. આમ કરીને તમારા હાથેથી પુણ્ય છોડાવી દે અને પાપમાં તમારું આકર્ષણ પેદા કરે. પાપ પ્રત્યે તમારું સહજ આકર્ષણ પેદા કરી પુણ્યો મુકાવી અને પાપમાં તમને પ્રવૃત્ત કરાવે કે ખોટું અને પાપ કર્યા વગર તો મજા કરી જ નહીં શકાય જીવનમાં, એવા પ્રકારની ધારણા અને માહોલ ઊભો કરે અને ભલ ભલા એમાં ખેંચાઈ જાય. દરેકને એમ થાય કે ના ના આ જ સાચું છે. આ કલયુગની ચાલાકી છે. એટલે કે કલયુગની ચતુરાઈથી બચજો, શાસ્ત્રોના વચન પર શ્રદ્ધા રાખજો, ભગવાન અને ગુરુના વચનના આધારે જીવજો. બહારના માહોલથી પ્રભાવિત થયા ને તો ક્યારે તણાઈ જશો ને ખબર નહીં પડે.
તમને પોતાને મનથી એવું, ઘણી વાર ઘણા લોકો સહજ રોજ હવેલી આવતા, સત્સંગ કરતા, એમને પણ ભલે સારું કરતા હોય પણ મનમાં તો એમ જ હોય કે આ ખોટું કર્યા વગર તો નહીં જ મજા આવે, પાપ કર્યા વગર તો મજા જ નહીં આવે, સારું કરનારા તો દુખી જ. એવું ઘણાના મનમાં હજી છે કે સાચું ને સારું કરનારા દુખી જ થાય. એવું નથી હોતું. આ ચાલક બધાને સુખ દુઃખ તમે કોઈના પણ ત્યાં જે બધાના સરખા જ છે. આ ખાલી બહારથી રૂપાળું દેખાય એટલું જ, સુખ દુઃખ તો સરખા જ હોય છે. તમે ગમે તેટલા મોંઘી ગાડી, સારી ગાડી, એસી ચલાવીને બેઠા હો, પણ ટેન્શનમાં હો તો એ ગાડીની મજા આવે? મૂળ વાત એ છે ચિત્તની પ્રસન્નતા. અને જ્યારે પ્રસન્ન હોઈએ છીએ ત્યારે સાયકલ પર જવામાં પણ માણસને કેવો આનંદ આવે છે. ઝૂંપડામાં રહેનારા અને મહેલમાં રહેનારા બધાના સુખ દુઃખ સરખા જ છે. એકને કરોડ મળે તો મજા આવે, એટલી જ મજા પેલાને 100 રૂપિયા મળી જાય તો એને આવી જાય છે. એના સંજોગો જેવા છે, એને ક્યારે એટલા જોયા જ નથી, એટલે એનો આનંદ એટલામાં જ છે. એટલે માત્રાનો ફરક હોય છે, સુખ દુઃખ તો બધાના સરખા હોય છે. અને એમ પણ તમે જુઓ, સારામાં સારી ગામની જે સૌથી હાઈફાઈ સોસાયટી હોય એમાં જેટલા ડિપ્રેશનના રોગી હોય, એવી ગામની સૌથી મોટી ઝૂંપડપટ્ટી હોય એમાં એકે નહીં મળે ડિપ્રેશનમાં. સમજો છો? કેટલા સંઘર્ષમાં રહેતો હોય, કાંઈ જ ન અભાવ હોય, પણ તમને ઝૂંપડપટ્ટીમાં કોઈ ડિપ્રેશન વાળો નહીં મળે. પણ જુદું ઘર, જુદો રૂમ, જુદો ઓરડો, આ એકલો જ્યારથી માણસ રહેવા લાગ્યો ને ત્યારથી આ બધું વધ્યું છે. બાળકોના પણ રૂમ જ્યારે એકલા રહેવાના જુદા થાય ને ત્યારે જ ચિંતા થાય કે આ ડિપ્રેશનમાં ક્યાંક ના જાય. કારણ કે પોતાના વિચારોને હેન્ડલ કરવાને એ ઘણીવાર ઘણી ઉંમરમાં માણસના હાથમાં નથી હોતું, એ હેન્ડલ નથી કરી શકતો. અને જો એક વાર નેગેટિવ તરફ જતો રહ્યો તો પછી એમાં એટલે જ જરૂરી છે યુવા અવસ્થામાં, ટીન એજમાં એ લોકો ધર્મ સાથે, સારા વિચારો, સારી પ્રવૃત્તિ સાથે એ લોકો જોડાયેલા રહે. અહીંયા જ્યારે જોયું કે ચારે તરફ ક્યાંય તીર્થોમાં શાંતિ ન દેખાય, કલયુગનો પ્રભાવ દેખાયો. અને પ્રભાવ જોતા નારદજી કહેવા લાગ્યા, સત્યમ નાસ્તિ તપઃ શૌચમ દયા દાનમ ન વિદ્યતે ઉદરમ ભરીણો જીવા વરાકા કૂટ ભાષિણ. સત્યનો નાશ થયો, દયા દાન જતા રહ્યા, મનની પવિત્રતા જતી રહી છે. સ્વચ્છતા ઉપર બધા જ ભાર આપે, પણ પવિત્રતાનું શું? જો એક પાત્રમાં ગંદુ જલ પડ્યું હોય, કોઈ પશુ આવશે તો એ ગાળવાની ચિંતા નહીં કરે, પી જશે. માણસ આવશે તો એને એમ થાય કે થોડું ગાળીને ચોખ્ખું કરીને પીવું, ગાળવાની છે. પણ વૈષ્ણવ આવશે તે વિચાર કરશે, કોઈનું એઠું તો નથી ને, કોઈ એઠા હાથ તો નથી લગાડ્યા, કોઈ પીને નથી ગયું ને. એ પવિત્રતાનો વિચાર કરે, કારણ કે મારે તો ઠાકોરજીની જારી ભરવાની છે. વૈષ્ણવના પ્રત્યેક કાર્યો પ્રભુ પરક છે, એટલે એ સ્વચ્છતાની સાથે પવિત્રતાનો પણ વિચાર કરે છે કે પ્રભુને લાયક છે કે નહીં. અહીંયા નારદજી કહેવા લાગ્યા, હું પરિભ્રમણ કરતો કરતો વૃંદાવનમાં આવ્યો. અને આ જ વૃંદાવન, એમ તો 5 પ્રકારના વૃંદાવનની ચર્ચા આપણે ત્યાં છે. આદિ વૃંદાવનથી લઈ એમ તો આખા બ્રજને પણ વૃંદાવન કહેવાય છે. આ વૃંદાવન સિટી એ જ વૃંદાવન નથી. આપણે ત્યાં 5 પ્રકારના વૃંદાવન, આદિ વૃંદાવન, મધ્ય વૃંદાવન, સ્વરૂપ વૃંદાવન, લીલા વૃંદાવન, નિજ વૃંદાવન, એવા અનેક પ્રકારના વૃંદાવનની બ્રજમાં ચર્ચા છે. આખું બ્રજમંડળ પણ વૃંદાવનના નામથી ઓળખી શકાય. વૃંદા, તુલસી, સ્વામીજી, અનેક પ્રકારના ભાવ, અનેક પ્રકારની એની કથાઓ અને ચર્ચાઓ છે. વૃંદાવનમાં આવ્યો, એક આશ્ચર્ય મેં જોયું. નારદજી કહેવા લાગ્યા, શું જોયું? તો કે યમુનાજીના તટ પરથી હું જતો હતો ને એક યુવાન સ્ત્રીની ગોદમાં બે વૃદ્ધ પુરુષો મસ્તક રાખીને સૂતા છે. અનેક સ્ત્રીઓ એમની સેવા કરી રહી છે, કોઈ પંખો, કોઈ ચમર, કોઈ અનેક પ્રકારની સેવાઓ ચાલી રહી છે. મને આશ્ચર્ય લાગ્યું અને મને જતા જોયો એટલામાં એ સ્ત્રી અવાજ લગાવ્યો, ભો ભો સાધો ક્ષણમ તિષ્ઠ મચ્ચિંતામપી નાશય. અરે મહાત્મન, ક્ષણવાર માટે ઉભા રહો. વળીને જોયું કોણ? તે સ્ત્રી બોલાવતી હતી. પૂછ્યું કોણ છે તું? અને ઉત્તર આપતા એ સ્ત્રીએ કહ્યું, કહેને લગી મેં ભક્તિ હું, અહમ ભક્તિ રીતિ ખ્યાતા. યમુનાજીના તટ ઉપર ભક્તિ મહારાણીના સાક્ષાત દર્શન નારદજીને થયા. હું ભક્તિ છું, દ્રવિડ દેશમાં ઉત્પન્ન થઈ છું, કર્ણાટકમાં વૃદ્ધિ પામી, મહારાષ્ટ્રમાં પૂજાઈ, પણ ગુજરાતમાં આવીને ગરડી થઈ ગઈ. હવે આવું આપણા ગુજરાતના લોકો સાંભળે તો એમને ગમે? અનેક અનેક ભાવો પછી ગુજરાતના સંતો મહાત્માઓએ કર્યા. ગરડી થઈ એટલે એમ કહ્યું કે છેલ્લે બધી મિલકત પછી બા આપતા ગયા ગુજરાતના લોકોને, એવા અનેક, પણ ભાગવત પ્રમાણે ગરડી થઈ ગઈ. એટલે કે ત્યાં પણ કોઈ વિશુદ્ધ ભક્તિનો ગ્રાહક ન મળ્યો. પણ કહેવા લાગ્યા, હું જ્યારે વૃંદાવનમાં આવી, અને આ વૃંદાવનની ભૂમિ આપણે બધા જ અનુભવ કરી રહ્યા છીએ ને, અહીંયા નથી લાગતું કે વ્રજમાં આવ્યા પછી ભક્તિ મહારાણી આપણા હૃદયમાં યુવાન થઈ ગયા હોય. આપણે બધા જ કેવા ઉત્સાહમાં, જે ક્યારે તમારા ઘરમાં આટલા વહેલા ઉઠીને ઠાકોરજીને વંદન કરતા નહીં, એ પણ કેવા ડાયા ડમરા થઈ સ્નાન કરી, લાવો એક માળા હું ફેરવી લઉં, ઘણાના તો એમ કે લાવો હું દંડવત કરી આવું. કેવો ભાવ જાગી જાય વ્રજની ભૂમિમાં આવો ત્યારે. આપણા બધાનો અનુભવ, આ અનુભવની ભૂમિ છે, આ વાતોની ભૂમિ નથી. જ્ઞાન ભૂમિ હોય ત્યાં તત્વ ચિંતન થાય, જુદા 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 અર્થો શાસ્ત્રોના થાય. અહીંયા ચિંતન નથી, અહીંયા તો અનુભવ છે. વૃંદાવનની ભૂમિમાં નારદજીએ જોયું અને ભક્તિ મહારાણીએ પોતાનું સમગ્ર વૃત્તાંત કહ્યું. વૃંદાવનના સ્પર્શથી હું યુવાન થઈ, પણ દુઃખ એ વાતનું છે કે મારા બંને પુત્રો જ્ઞાન અને વૈરાગ્ય વૃદ્ધ થઈ ગયા. આ તો દુનિયા કરતા ઊંધું થયું કે દુનિયામાં બાળકો યુવાન હોય ને માં વૃદ્ધ હોય, અહીંયા તો ઉલટું, હું યુવાન અને બંને બાળકો વૃદ્ધ. એટલે કે અહીંયા રાધે રાધે કરનારા તો ઘણા મળ્યા, પણ જ્ઞાન અને વૈરાગ્યનો ગ્રાહક કોઈ ન મળ્યો. ભક્તિ મહારાણી જ્યાં સુધી જ્ઞાન અને વૈરાગ્ય યુવાન ન હોય ત્યાં સુધી પ્રસન્ન નથી હોતા. એટલે જ ભક્તિની સાથે આ બંને જરૂરી છે. ભક્તિની વ્યાખ્યા જ કરીને મહાત્મ જ્ઞાન પૂર્વસ્તુ સુદૃઢ સર્વતો દિક્સ્ને.
ભક્તિની પહેલી શરત છે, જેને ભજો છો એને જાણો છો ખરા? એનું મહાત્મ્ય જ્ઞાન છે, એના ચરણોમાં દ્રઢતા છે, અને પછી જ્યારે પરમ પ્રેમ પ્રગટે છે ત્યારે એ ભક્તિનું રૂપ ધારણ કરે છે. કેવલ પ્રેમ એ ભક્તિ નથી. જ્યાં સુધી મહાત્મ્ય જ્ઞાન અને દ્રઢતા ભળે નહીં પ્રેમમાં, ત્યાં સુધી એ ભક્તિનું રૂપ ધારણ કરતો નથી પ્રેમ. એટલે પ્રેમની પણ સર્વોચ્ચ અવસ્થા એ ભક્તિ છે. વિશુદ્ધ પ્રેમ એ બીજ હોઈ શકે, પછી પ્રેમ, આસક્તિ, વ્યસન જે અવસ્થાઓ છે, પણ એ ભક્તિનું રૂપ ત્યારે ધારણ કરે છે જ્યારે એમાં મહાત્મ જ્ઞાન ભળે. મહાત્મ જ્ઞાન પૂર્વસ્તુ સુદૃઢ અને સર્વતો અધિક. આપણા હૃદયમાં અનેક લાગણીઓ છે, પણ એ પ્રત્યેક લાગણીઓમાં સર્વોચ્ચ પરમ વિશુદ્ધ લાગણી જે પરમાત્મા માટે પ્રગટે છે, જે આત્માને સ્પર્શીને પ્રગટ થાય છે, એ જ ભક્તિ છે. કહ્યું, નારદજી આપ મારા દુઃખનું નિવારણ કરો. નારદજી અનેક વેદ મંત્રો બોલ્યા, ગીતાજીના પાઠ કર્યા, આળસ મરડીને ઊભા થાય ને પાછા સૂઈ જાય. થયું, શું કરવું, કેમ આમને યુવાન કરવા? એટલામાં આકાશવાણી થઈ કે નારદજી સત્કર્મ કરો. સત્કર્મ કરો એમ કહ્યું, પણ સત્કર્મ કયું કરો એમ ના કહ્યું. નારદજીએ વચન આપ્યું ભક્તિ મહારાણીને, તને વચન આપું છું કે તારા દુઃખનું નિવારણ હું ચોક્કસ કરીશ. અને એ નિવારણ શોધવા માટે નીકળ્યા નારદજી. થયું કે તીર્થોમાં કંઈક ઉપાય મળશે. બધા જ તીર્થોમાં પરિભ્રમણ કરે છે, પણ ત્યાં કલયુગના પ્રભાવ જ્યારે બધે જ જોયા અને પરિભ્રમણ કરતા કરતા બદ્રી વિશાલમાં આવ્યા અને ત્યાં સનતકુમારોની નજર પડી. સનતકુમારોએ બોલાવ્યા અને નારદજી આ ચિંતામાં હતા એમ કહ્યું અને સઘળું વૃત્તાંત કહ્યું. ત્યારે સનતકુમારો કહેવા લાગ્યા, નારદજી અમારી પાસે ઉપાય છે. અચ્છા, હું આખા બધા જ તીર્થોમાં ગયો ને ક્યાંય ઉપાય ન મળ્યો ને આપ મને ઉપાય બતાવશો? હા, કલયુગમાં જે કાર્ય તીર્થોથી નથી થતું એ મહાપુરુષોના સાનિધ્યથી થઈ જાય છે. એટલે જ આપણે ત્યાં મહાપુરુષોના ચરણ પણ તીર્થરૂપ કયા છે. પ્રભુના ચરણોને પણ ભવાબ્ધિ પોતમ કહીએ છે ને, કે ભવસાગર તરવાની નૌકા છે. કહ્યું, શું ઉપાય? સનતકુમારોએ કહ્યું, એક જ ઉપાય, શ્રીમદ ભાગવત કરો. શ્રીમદ ભાગવતનો આશ્રય કરશો તો ભક્તિ મહારાણીના દુઃખનું નિવારણ થશે, જ્ઞાન અને વૈરાગ્ય યુવાન થઈ જશે. કોણ કરે, ક્યાં કરીએ? સનતકુમારો કહે, અમે તો સત્સંગ માટે ભેગા થયા છીએ. કોઈ સાંભળનારું મળી જાય તો બોલવા લાગીએ, કોઈ બોલનારું મળે તો બેસીને સાંભળવા લાગીએ. અમારે તો મતલબ સત્સંગથી છે. જો તમે કહો તો અમે પોતે કથા કરીએ. નારદજી તો પ્રસન્ન થઈ ગયા. ભાગવતજી જેવી કથા અને એ પણ સનતકુમાર જ્યારે મુખે સાંભળવા મળે તો એનાથી સિરમોર બીજું શું હોઈ શકે?
ગંગાજી યા યમુનાજી એ જ છે, પણ કયા ઘાટે પાન કરો એની મહત્તા છે, એવું ફળ છે. એમ ભાગવતની કથા એ જ છે, કોના મુખે સાંભળો એવું એનું ફળ છે. કહ્યું કે સનતકુમારોના મુખે સાંભળવા મળે તો એનાથી વિશેષ બીજું શું હોઈ શકે? ક્યાં કરીએ? કહ્યું આ હરિદ્વાર પાસે આનંદ નામનો તટ છે, ત્યાં કથાનું આયોજન કરો, બધાને આમંત્રણ આપો. નારદજીએ કથા પંડાલ કર્યો છે, બધાને આમંત્રિત કર્યા. જેટલા દેવતાઓ છે, ઋષિઓ છે, મુનિઓ છે, પર્વતો છે, તીર્થો છે, વનો છે, બધાને આમંત્રણ આપ્યું. કથા પંડાલ ભરાઈ ગયો ખચોખચ. સનતકુમારો બિરાજમાન થયા વ્યાસપીઠ ઉપર અને ભાગવતના મહાત્મ્યનું ગાન કરતા સનતકુમારો બોલવા લાગ્યા, સદા સેવન કરો, સદા સેવન કરો. આ ભાગવતની કથા એવી છે જે સાંભળતા સાંભળતા ભગવાન શ્રોતાના હૃદયમાં આવીને બિરાજી જાય છે. આ એક કથામાં જ્યારે તમે બેસો છો ને ત્યારે ભગવાન તમારામાં આવીને બેસી જાય છે. એવો કથાનો પ્રભાવ છે. કલ્પવૃક્ષની નીચે બેઠા પછી માંગવું નથી પડતું, જે વિચારો એ બધું જ પૂરું થાય. આ ભાગવતને પણ નિગમ કલ્પ તરોર ગલિતમ ફલમ, આને પણ કલ્પવૃક્ષ કયો છે. આને શ્રવણ કરવા માત્રથી જીવની સઘળી મનોકામનાઓ સહજમાં પૂર્ણ થઈ જાય છે. ત્રણ પ્રકારના શ્રોતાઓ ભાગવતમાં આવે. જેમ કહ્યું ને, આ તો રસસાગર છે, સમુદ્રના કિનારે ત્રણ પ્રકારના લોકો હોય. એક જે કિનારે પડેલી રેતીને લેવા આવ્યા હોય, બીજા જે કિનારે પડેલા છીપલાઓને વીણવા આવ્યા હોય, અને ત્રીજા કિનારે ન ઉભા રહે, અંદર ગોથું લગાવે અને અંદર રહેલા રત્નોને લઈને પાછા જાય. એમ ભાગવતના શ્રોતાઓ પણ ત્રણ પ્રકારના કયા: આદિ ભૌતિક, આધ્યાત્મિક અને આદિ દૈવિક. જે કેવલ વ્યવહાર માટે આવ્યા. આણે કથા રખાઈ, નહીં જઈએ તો ખોટું લાગશે. એને ભગવાનને ખોટું લાગે એની ચિંતા ના હોય, પણ રખાવનારની ચિંતા હોય. પણ છતાંય સૌભાગ્યશાળી છે, ભાગવત માટે આવવાનું તો થયું, ભાગવત માટે બેસવાનું તો થયું. એ પણ બહુ મોટી વાત છે. તમારા કોઈ સંબંધી અલૌકિક કાર્ય કરે ને તો એના નિમિત્તે તમને પણ અલૌકિકનું ફળ મળતું હોય છે. કોઈએ મનોરથ કર્યો, પણ તમે ભલે લૌકિક સંબંધે ગયા, પણ ભગવત દર્શન કરવાનું સૌભાગ્ય તો મળ્યું. અને એટલા માટે આપણા સંબંધીઓ ને આપણું ફ્રેન્ડ સર્કલ પણ વૈષ્ણવ હોય ને તો આપણું અલૌકિક પણ સુધરી જાય. અને એટલા માટે એવા ફ્રેન્ડ સર્કલની વચ્ચે રહેવું જે લૌકિકમાં તો સાથ આપે, પણ અલૌકિકમાં પણ એ લોકો આસક્ત હોય, જેથી એમના અલૌકિકના એ કાર્યોમાં જોડાવા માત્રથી ઘણીવાર એવું થાય ને, કથા કોઈ મિત્રએ રખાવી હોય, પણ બધા મિત્રો એની વ્યવસ્થામાં જોડાય તો બધાને ભાવ થઈ જાય, બધા ઠાકોરજીમાં જોડાઈ જાય, આવો ભાવ થઈ જાય. એટલે આપણું આજના સમયમાં સગાઓ કરતા પણ મિત્ર વર્તુળ બહુ મહત્વનું છે. કારણ કે જેટલું ફ્રેન્ડનું સાંભળીએ છીએ એટલા વડીલોનું ક્યાં આપણે સાંભળી શકીએ છીએ. એટલે જ યુવાનોને કહીશ, તમારા મિત્રો એવા રાખજો જે તમને પાપ માટે પ્રોત્સાહિત ન કરે, પણ પાપના વિચાર આવ્યા હોય તો એ કરતા રોકે.
એવા સંબંધીઓ, એટલા એવું ફ્રેન્ડ સર્કલ, એવા આપણા મિત્ર વર્તુળ હોવા જોઈએ કે જે અલૌકિકમાં આપણને પ્રોત્સાહિત કરે કે બહુ મોજ મજા બધું જ કર્યું, હવે આપણે ઉંમર એવી છે, હવે આપણે એવા અવસ્થામાં છે, કંઈક સારું ભગવાનનું કાર્ય કરીને જઈએ, કંઈક સમાજનું કલ્યાણ કરીને જઈએ, અને એમ કરી તમને સહજ ઉત્તમ કાર્યમાં જોડે. કારણ કે મિત્રના પણ લક્ષણ શાસ્ત્રોએ આપે છે. આગળ ચર્ચા નીકળશે તો કરીશું. બધાને બોલાવ્યા, કહ્યું મહાત્મ્યનું કે ગાન કરવા લાગ્યા કે આ ભાગવતની કથા એવી પરમ કથા છે અને મોટા મોટા યજ્ઞો એ ભાગવતના એક શ્લોક ગાન માત્રથી થઈ જાય છે. રાજસુ અશ્વમેઘ યોહો, રાજસુ અને અશ્વમેઘ યજ્ઞો ભાગવતના એક શ્લોકના પાઠથી થાય છે. અને કહ્યું એમાં પણ કોઈ પોતાના જીવનના અંત સમયમાં ભાગવતને સાંભળી લે તો એને તો લેવા માટે ભગવાન પોતે આવે છે, સાક્ષાત ઠાકોર. ઘણા વૈષ્ણવને આપણે જોઈએ કે એનું જીવન જ એવું પ્રભુ કૃપાથી થાય, કારણ કે જીવન, જન્મ એ બધું તો ઠીક, પણ મૃત્યુ ઉત્તમ બનવું ને એ પણ ઠાકોરજીની કૃપા જોઈએ. ઘણા વૈષ્ણવ એમ કે બસ કથા સાંભળતા સેવા કરતા કરતા પ્રભુ એ રીતે જ એમને લઈ લે. ભગવત સેવામાં હોય ને ત્યાં જ એમનો દેહ સમાપ્ત થઈ જાય, ભગવત કથા સાંભળતા સાંભળતા દેહ છે. એવા ઘણા પુણ્યશાળી જીવો હોય છે, એનો અંત સમય એમ લાગે કે ભગવાન આને લેવા માટે આવ્યા. એટલે જ એક લૌકિક મૃત્યુ છે, એક આધ્યાત્મિક મૃત્યુ છે, એક અલૌકિક મૃત્યુ છે. મૃત્યુના કારણો જુદા જુદા, લોકો કે એક્સિડન્ટમાં, રોગમાં, આમાં. મૃત્યુનું તો એક જ કારણ છે અને એ છે જન્મ. જે જન્મ્યો છે એનું મૃત્યુ થવાનું જ છે. મૃત્યુનું એક જ કારણ, જાતસ્ય ધ્રુવો મૃત્યુ. ગીતાજીમાં ભગવાને કહ્યું જન્મ્યો એનું મૃત્યુ નિશ્ચિત છે, પણ જરૂરી નથી કે વાયા હોસ્પિટલ જ જવું પડે. ઘણાને એવું થઈ ગયું છે કે ના, મૃત્યુ એટલે વાયા હોસ્પિટલ જ જવાનું, એવું પણ નથી. હા, આજે થયું છે, ઈલાજ માટેના પ્રયાસ થાય, બરાબર છે, કોશિશ કરવી જ જોઈએ બધાએ. દેહ છૂટી જાય સહજમાં, આધ્યાત્મિક મૃત્યુ. પણ ભગવત ચિંતન કરતા કરતા દેહ પડી જાય અને આત્મા ભગવાનમાં ભળી જાય, એ અલૌકિક ડિવાઇન મૃત્યુ, એની ચર્ચા ભાગવતમાં છે. પરીક્ષિત મહારાજે મૃત્યુના માથે પગ મૂકીને ઈશ્વરની પ્રાપ્તિ કરી. એ કળા શ્રીમદ ભાગવત શીખવાડે છે કે મૃત્યુને પણ પર થઈ કે મૃત્યુએ હાથ જોડીને ઊભું હોય અને મૃત્યુને મહોત્સવ બનાવી ભગવાનને મળી લેવું, આ કળા ભાગવત શીખવાડે છે. મરને સે સબ જગ ડરે મેરે મન આનંદ, ઓર મરને હી તે પાઈએ પૂરણ પરમાનંદ. મૃત્યુ પણ મિલનની ક્ષણ લાગે, એવી સહજ મૃત્યુ લાગે કે ક્યારે આ દેહ પડે અને ભગવત પ્રાપ્તિ થઈ જાય. અને ભાગવત મર્યા પછી જ ભગવાનને મળવાની વાત નથી કરતી. ભાગવત તો જીતા જીવંત ભગવત પ્રાપ્તિની વાત કરે છે. ભાગવતના જે 5 ફળ બતાવ્યા છે, પહેલું નિસંશયતા, બધા જ સંશયો સમાપ્ત થઈ જાય. હું તો કહું કે ભાગવતમાં બેસો ને ત્યારે બે વસ્તુ મનમાં વિચારીને બેસો. એક, કોઈ પણ શંકા તમારા મનમાં હોય ને એ શંકા લઈને બેસજો, પૂછતા નહીં, પણ 7 દિવસમાં તમને જવાબ મળી જશે આપોઆપ. આ ભાગવતનો પ્રભાવ છે. અને બીજું, કોઈ એક અલૌકિક મનોરથ મનમાં લઈને બેસજો 7 દિવસ. ભાગવતનો એ પ્રભાવ છે કે નિશ્ચિત ભાગવત ભગવાનની કૃપા થશે તો એ તમારો મનોરથ ચોક્કસ પૂરો થશે. આ કલ્પવૃક્ષ. આ બે વસ્તુ મનમાં વિચારીને, તમારે કોઈને કહેવાની પણ નહીં, કોઈ એક અલૌકિક મનોરથ મનમાં વિચારીને બેસજો, ચોક્કસ ઠાકોરજી પૂરો કરશે. આ ભાગવતનો પ્રભાવ છે. ભાગવતનો પ્રયાસ નથી, પ્રભાવ છે. ભગવાને દરેક કામ કરવા માટે કોઈ પ્રયાસ કરવાની જરૂર ન હોય. ભગવાનનો પ્રભાવ જ એવો હોય કે માણસના સઘળા કામ થવા લાગે. જેમ બરફની પાટ પડી હોય એની પાસે જઈને ઠંડી માંગવી પડે? ઠંડી લાગે છે, એનો પ્રભાવ છે, એનો પ્રયાસ થોડી છે. અગ્નિ સળગતી હોય તો તમારે કેવું ગરમી આપ, લાગે છે, એનો પ્રયાસ નથી, પ્રભાવ છે. એમ ભગવાન પાસે જાઓ તો સૌભાગ્ય માંગવું ન પડે, આપમેળે સૌભાગ્યની પ્રાપ્તિ થઈ જ જાય. કારણ કે સૌભાગ્ય રૂપ પરમાત્મા છે, એનો પ્રયાસ નથી, એનો પ્રભાવ છે. અને જેનો પ્રભાવ હોય ત્યાં પ્રયાસની જરૂર ન પડે, ત્યાં સહજ એનું સાનિધ્ય જ કાફી છે, એની શરણાગતિ જ કાફી છે.